નમસ્કાર દર્શક મિત્રો, મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાશિઓના જે ભાવ છે, જે ભાવના કારકો છે, ભાવના કારક તત્વો છે, એની વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજનો જે વિષય છે એ છે કુંડળીના સાતમા ભાવનો પરિચય. આપણે જન્મ કુંડળીના એકથી માંડી અને છ ભાવના જે કારકો હતા, જે એના કારક તત્વો હતા, એના વિશે આપણે પરિચય મેળવ્યો હતો. આજે આપણે જન્મ કુંડળીનો જે સાતમો ભાવ છે એના શું કારકો હોય છે, એના શું કારક તત્વો હોય છે, એ ભાવથી શેનો વિચાર થાય છે એ વિશે આજે આપણે જાણીશું. તો જન્મ કુંડળીનો જે સાતમો ભાવ છે એ પતિ અને પત્ની બતાવે છે. પુરુષ માટે એ પતિ પત્નીનું સ્થાન છે, જ્યારે એક સ્ત્રી માટે એ પતિનું સ્થાન છે. એટલે પતિ અને પત્ની બંને સાતમા ભાવ જોવામાં આવે છે કે આના પતિ કેવા મળશે, આની પત્ની કેવી મળશે, એ બધી વાતો વિચાર સાતમા ભાવથી થાય છે. સ્ત્રી અને પુરુષ, જેમ આ ભાવ પતિ અને પત્નીનો છે એમાં એક સ્ત્રી અને પુરુષનો પણ છે. હકીકતમાં તો પતિ જે છે એ જ પુરુષ છે અને પત્ની છે એ સ્ત્રી છે. માટે સ્ત્રી અને પુરુષનો જે વિચાર છે એ પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. લગ્ન, વિવાહ, લગ્ન અને વિવાહ એ એ ભાવ પણ સાતમો ભાવ બતાવે છે, કારણ કે આ પતિ અને પત્નીનો ભાવ છે. તો લગ્ન બાદ જ પતિને પત્ની મળતી હોય છે અને પત્નીને પતિ મળતા હોય છે. એક સ્ત્રીને એક પુરુષની પ્રાપ્તિ થાય છે અને એક પુરુષને સ્ત્રીની પ્રાપ્તિ થાય છે. માટે લગ્ન અને વિવાહ એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. લગ્નનો અર્થ થાય છે જોડાણ. કોઈ પણ વસ્તુનું જોડાણ હોય ને એને કહેવામાં આવે છે લગ્ન. તો લગ્ન જ્યારે સ્ત્રી અને પુરુષ થાય તો એ શું શું બને? એક જોડાણ બને છે, માટે પણ એને લગ્ન કહેવામાં આવે છે. અને આમ તો એને હકીકતમાં વિવાહ કહેવામાં આવે છે. માટે લગ્ન વિવાહ એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. વેપાર અને ભાગીદાર, જાતક શું વેપાર કરશે, પોતાનો સ્વતંત્ર વેપાર કરશે, શું બિઝનેસ કરશે, એ બધી વાતો વિચાર સાતમા ભાવથી કરવામાં આવે છે. વ્યાપાર વ્યવસાય વિચાર સાતમા ભાવથી થાય છે. વેપાર કરશે તો એમાં એ ભાગીદારમાં કરશે, ભાગીદારીમાં કરશે, એ પણ ભાગીદાર છે, ભાગીદારી છે, એ પણ સાતમા ભાવ જોવામાં આવે છે. તો વેપાર અને ભાગીદાર એ બંને સાતમા ભાવ જોવામાં આવે છે.
લોકો અને જાહેર જનતા, જે પબ્લિક છે, જે લોકો છે, જે સમાજ છે અને જાહેર લોકો, જાહેર લોકો કહેતા એમાં બધા લોકો એમાં આવી ગયા. દેશ વિદેશના બધા લોકોને જાહેર જનતા કે જાહેર લોકો કહેવામાં આવે છે. એ જાહેર જનતાનો વિચાર પણ, લોકોનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે કે આના સંબંધો લોકો સાથે, જાહેર જનતા સાથે કેવા રહેશે, એનો વિચાર પણ સાતમા ભાવથી થાય છે. વિદેશ અને સમુદ્ર, સાતમો ભાવ વિદેશ પણ બતાવે છે, કારણ કે ચોથો ભાવ છે ને એ આપણું ઘર છે, નિવાસસ્થાન છે, જે આપણું વતન છે. તો આ ભાવથી ભાવ પડે છે ચોથો ભાવ. તો એક, બે, ત્રણ અને ચાર, ઘરનું પણ ઘર એટલે કે દૂરનું સ્થાન, આ પોતાનું વતન છે અને વતનથી પણ દૂર જવું તો એ પણ સાતમો ભાવ બતાવે છે, એટલે એને વિદેશ પણ કહેવામાં આવે છે. અને સમુદ્ર, સમુદ્રનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે, કારણ કે પહેલાંના જમાનામાં લોકો મોટી યાત્રા કરતા. કારણ આ સાતમો ભાવ છે ને એ મોટી યાત્રાનો બતાવે છે. આ ત્રીજો ભાવ છે એ નાની યાત્રા છે, જ્યારે મોટી યાત્રા છે એ સાતમો ભાવ બતાવે છે, એટલે તેને વિદેશ કહેવામાં આવે છે. અને પહેલાંના જમાનામાં લોકો હવાઈ જહાજ નહોતા, કોઈ હવાઈ વિમાન નહોતા, ત્યારે લોકો દરિયાના માર્ગે, સમુદ્રના માર્ગે જ પરદેશ જતા હતા, વિદેશ જતા હતા. તો સમુદ્ર વિશે પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. અને જે લોકો સામુદ્રિક વેપાર કરતા હોય, સમુદ્રમાં કોઈ વેપાર કરતા હોય, સમુદ્ર લગતું કોઈ ધંધા અંદર કોઈ કામ કરતા હોય, કોઈ પણ રીતે દરિયો એનામાં એના કર્મની અંદર અને વેપારમાં ઇન્વોલ્વ થતો હોય, એના માટે પણ સાતમો ભાવ ખૂબ જ મહત્ત્વનો બની જાય છે, માટે પણ એને સમુદ્ર કહેવામાં આવે છે. તો વિદેશ અને સમુદ્ર બંને સાતમો ભાવ જોવામાં આવે છે. વીર્ય અને નપુંસકતા, આ વ્યક્તિ કેટલો, એનામાં કેટલા પુરુષ પુરુષના ગુણ છે, પુરુષત્વના ગુણો છે, અથવા એ વ્યક્તિમાં નપુંસકતાના ગુણ છે, એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. કારણ કે આ એક લગ્ન અને વિવાહનો ભાવ છે, માટે એ પણ ત્યાંથી જોવામાં આવે છે. કામ ચેષ્ટા અને કામ વાસના, જે પણ કામ ચેષ્ટા કરવામાં આવે, ત્યારબાદ જે કામ વાસના પણ આપણે કહીએ, કારણ કે કામના કરવી એ પણ એક પ્રકારની વાસના છે. કોઈ પણ પ્રકારની કામના થાય ને આપણને કે મને આ મળી જાય, મને આ મળી જાય, મને આ મળી જાય, એ પણ એક પ્રકારની કામના છે. તો જે કામ કામના છે, જે કામ ચેષ્ટા છે, જે કામ વાસના છે, એ પણ સાતમા ભાવ જોવામાં આવે છે. કારણ કે લગ્ન છે આપણું શરીર છે અને આ ભાવથી આ ભાવ પડે છે સાતમો ભાવ. તો આનો જે કારકો છે ને એની સીધી ઇફેક્ટ આપણા શરીર ઉપર પડે છે, માટે સાતમો ભાવ ખૂબ જ જીવનની અંદર મહત્વનો બની જાય છે, કારણ કે લગ્નથી આ સાતમો પડે છે. સૂર્યાસ્ત અને પ્રૌઢ વય. સૂર્યદેવ જ્યારે ગોચરમાં ફરતા ફરતા સાતમા ભાવમાં આવે ત્યારે અહીંયા અસ્ત થઈ જાય છે, માટે આ સૂર્યાસ્ત કહેવામાં આવે છે. અને કોઈ પણની કુંડળી ઉપર જાણી શકાય કે આનો સૂર્ય ક્યારે અસ્ત થવાનો છે, સમજ્યા? માટે પણ એને સાતમા ભાવને સૂર્યાસ્ત કહેવામાં આવે છે. અને પ્રૌઢ વય, પ્રૌઢ વય કહેતા એક ઉંમર થઈ જાય, પચાસ વર્ષ વીતી જાય, સાઠ વર્ષ વીતી જાય, પછી એની પ્રૌઢ ઉંમર ગણાય છે. તો પ્રૌઢ વય જે છે, જે વ્યક્તિની પ્રૌઢ ઉંમર છે એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. છૂટક વેપાર અને સંબંધો. આ સાતમો ભાવ છે ને એ વેપારનો છે, પણ ઘણા લોકો છૂટક વેપાર કરતા હોય. સમજી લો કોઈ વ્યક્તિ ફેરી કરે છે તો એનો રોજે રોજનો વેપાર થાય છે, તો એ છૂટક વેપાર પણ કરતા હોય, અથવા લોકો જે શાકભાજી ધંધો કરતા હોય એને કહેવાય વેપાર, મને કહેવાય હું છૂટક વેપાર કહેવાય. તો છૂટક વેપાર છે ને એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. એટલે કે રોજે રોજનો વેપાર કરતા હોય જે લોકો, સવારે લઈ આવ્યા અને હાન થાય તો એ બધું વેચી નાખવાનું, એ બધો છૂટક વેપાર છે એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે. અને સંબંધો, આ સાતમો ભાવ છે એ લોકોનો છે, જાહેર જનતાનો છે. તો લોકો સાથે સંબંધો કેવા રહેશે? આપણા જે જાણીતા ઓળખીતા સંબંધી લોકો છે એની સાથે સંબંધો કેવા રહેશે? અથવા આપણી પતિ કે પત્નીનો ભાવ પણ આ જ બતાવે છે, ભાગીદારનો ભાવ પણ આ જ બતાવે છે. એ બધા સાથે સંબંધો કેવા રહેશે એ પણ સાતમો ભાવ બતાવે છે. શક્તિ, મૃત્યુ અને રાજ્ય. સાતમો ભાવ શક્તિ પણ બતાવે છે, કારણ કે આ લગ્ન એટલે આપણું શરીર, અને આ ભાવથી ભાવ પડે છે સાતમો ભાવ. તો અહીંયા જે બેઠેલા ગ્રહ હોય ને એ સીધી ઇફેક્ટ આપણા શરીર ઉપર થતી હોય છે. અહીંયા જે પડેલી રાશિ હોય એના પણ જે ગુણો છે એ પણ આપણા શરીર ઉપર અસર કરતા હોય છે. એના જે માલિક હોય એ પણ આપણા શરીર ઉપર અસર કરતો હોય છે. માટે સાતમો ભાવ છે એ એક શક્તિ પણ બતાવે છે. અને આમ પણ તમે જુઓ તો જ્યારે કોઈ વ્યક્તિના લગ્ન થાય તો પછી એનો એક કરે એક બાળકનો જન્મ થાય છે એ પણ એક શક્તિનો જ રૂપ માનવામાં આવે છે. માટે પણ ભાવને શક્તિનો ભાવ કહેવામાં આવે છે. મૃત્યુ અને રાજ્ય, આ આઠમો ભાવ છે એ આપણા આયુષ્યનો ભાવ છે, અને આ ભાવથી આ ભાવ પડે છે બારમો. તો આયુષ્યની આ ભાવ હાનિ કરે છે, માટે પણ આપણું મૃત્યુ જે છે એ પણ સાતમો ભાવ જોવામાં આવે છે, કારણ કે આયુષ્યની આ હાનિ કરે છે, માટે એને મારક ભાવ કહેવામાં આવે છે, માટે એને મૃત્યુનો ભાવ પણ કહેવામાં આવે છે. અને રાજ્ય, આ દસમો ભાવ છે ને એ રાજ્ય ભાવ બતાવે છે, પણ દશમથી દશમ ગણો તો ભાવ ભાવ નિયમ લાગે છે અહીંયા. આ ભાવથી આ ભાવ ગણો તો દસમો ભાવ થાય છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ દસમો ભાવ એવો. આ દશમથી પણ આ દશમ ભાવ પડે છે, માટે દશમ ભાવ છે એ રાજ્યનો છે, અધિકારીનો છે. માટે આ ભાવ પણ રાજ્ય, અધિકારી, સત્તા બતાવે છે, માટે પણ આ રાજ્યનો ભાવ કહેવામાં આવે છે. પ્રેમ, લગ્ન અને ગુપ્ત ઇન્દ્રિય. આ સાતો ભાવ છે એ લગ્ન અને વિવાહનો છે, અને પાંચમો ભાવ છે ને એ પ્રેમનો છે. તો લગ જાતક ઘણા લોકો આજે પ્રેમ લગ્ન કરતા હોય છે, તો આ લોકો ઘણા લોકો પ્રેમ કરતા હોય છે, બધાને પ્રેમ લગ્ન સફળ થતા નથી અથવા લગ્ન પ્રેમ લગ્ન થતા પણ નથી. તો જાતક કે જાતિકા પ્રેમ લગ્ન કરશે કે શું કરશે એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. ગુપ્ત ઇન્દ્રિય, આપણા શરીરના જે ગુપ્ત ભાગો છે એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. સમતોલન અને વિદેશી વેપાર. આ સાતમો ભાવ છે ને ત્યાં કાળ પુરુષની કુંડળીમાં તુલા રાશિ આવે છે. તુલા કહેતા એક પ્રકારનું સમતોલન, અને આપણા શરીરમાં જે બાંધો છે, શરીરનો બાંધો વચ્ચેનો ભાગ જે છે એની ઉપર આપણા શરીરનો આખો આધાર રહેલો હોય છે. તો આપણો જે શરીરનો કમરનો ભાગ છે, જે બાંધો છે, એનાથી આપણું શરીર આખું સમતોલન રહે છે. અને તુલાનું કામ હોય છે સમતોલન કરવાનું. તો સાતો ભાવ છે ને એ સમતોલનનો છે, કારણ કે પતિ અને પત્ની જ્યારે જીવનની અંદર સમતોલન મેળવે ને ત્યારે સંબંધો સુધરતા હોય છે. કોઈ પણ વ્યક્તિ ભાગીદાર ધંધો કરે પણ એમાં સમતોલન રાખીએ કે ત્યારે જે ભાવ, ત્યારે જે એના સંબંધો સુધરતા હોય છે અને સંબંધો સારા રહે છે. માટે સમતોલન જે હોય જીવનની અંદર એ પણ સાતો ભાવ બતાવે છે. અને વિદેશી વેપાર, આ સાતો ભાવ છે એ વિદેશનો પણ છે અને વેપારનો પણ છે. તો વિદેશને હારે વેપાર કરશે અથવા વિદેશને લગતો વેપાર કરશે કે વિદેશમાં જઈને વેપાર કરશે કે વિદેશમાં વિદેશી કોઈ પણ વસ્તુ વિદેશી હોય અને અહીંયા વેચે એનો વેપાર પણ વિદેશી વેપાર કહેવામાં આવે છે, અથવા વિદેશમાં જાય ત્યાં વેપાર કરે તો વિદેશ વેપાર કહેવામાં આવે છે. તો વિદેશનો વેપાર કે વિદેશી વેપાર એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. નાના ભાઈ બહેનની બુદ્ધિ, આ ત્રીજો ભાવ છે ને એ આપણે નાના ભાઈ બહેનનો છે, અને આ ભાવથી આ ભાવ ગણો ને તો પાંચમો ભાવ પડે છે. તો પાંચમો ભાવ બુદ્ધિ બતાવે છે, ઇન્ટેલિજન્ટ બતાવે છે. તો આપણે નાના ભાઈ બહેનો હોય કેટલા બુદ્ધિશાળી છે, કેટલા બુદ્ધિમાન છે, કેટલા ઇન્ટેલિજન્ટ છે એ પણ સાતમા ભાવથી ખબર પડે છે.
નાની અને માતાને સુખ. નાની એટલે આપણા માતાના માતા. આ ચોથો ભાવ છે આપણી માતાનો છે અને આ ભાવથી ભાવ પડે છે ચોથો. જો એક, બે, ત્રણ અને ચાર, માતાની પણ માતા જે આપણી નાની કહેવામાં આવે છે, એ નાનીનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. અને માતાને સુખ, આપણું આપણી માતા છે એનું સ્થાન છે. ચોથો ભાવ છે એ આપણી માતા બતાવે છે અને આ ભાવથી એ ભાવ ચોથો ભાવ પડે છે. તો ચોથો ભાવ છે એ સુખનો ભાવ છે. તો માતાના જીવનમાં સુખ કેવા મળ્યા હશે કે કેવા મળશે એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. સમજી લો કોઈ વ્યક્તિને લગ્ન થાય, એના ઘરે પત્ની આવે અને જો પત્ની સારી હોય તો જ એના માતાને સુખ મળે છે, માટે નકર સુખ મળતું નથી. માટે પણ માતાનું જે માતા છે એ નાની બતાવે છે અને માતાનું જે સુખ છે એ પણ સાતમો ભાવ બતાવે છે. સંતાનનું સાહસ અને મોસાળનું ધન. આ પાંચમો ભાવ છે આપણા સંતાનનો છે. તો આ ભાવથી ભાવ ત્રીજો પડે છે. તો ત્રીજો ભાવ છે એ પરાક્રમ અને સાહસનો છે. તો આપણે સંતાનો કેટલા જીવનમાં સાહસ કરશે, કેટલા પરાક્રમ કરી બતાવશે, કેટલા પરાક્રમી થશે, એ બધી વાતો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. અને મોસાળનું ધન, આ છઠ્ઠો ભાવ છે ને એ આપણા મોસાળનું છે અને આ ભાવથી આ ભાવ બીજો ભાવ પડે છે. બીજો ભાવ ધન બતાવે છે. તો આપણા મોસાળ પક્ષ કેટલું ધનવાન છે, કેટલું ધની છે, એ બધી વાતનો વિચાર સાતમા ભાવથી કરવામાં આવે છે. પિતાને લાભ અને કર્મમાં ગ્રોથ. આ નવમ ભાવ છે ને એ આપણા પિતાનો છે અને આ ભાવથી ભાવ અગિયારમો પડે છે. તો અગિયાર ભાવ લાભ બતાવે છે. તો જીવનમાં પિતાને કેવા લાભ મળ્યા હશે કે કેવા લાભ આગળ મળશે એ બધી વાતો વિચાર સાતમા ભાવથી કરવામાં આવે છે. અને કર્મમાં ગ્રોથ, આ દશમ ભાવ છે એ આપણા કર્મનો છે. સમસ્ત કર્મનો સમસ્ત કર્મો જે આપણે કરીએ છીએ એ બધી વાતો વિચાર દશમ ભાવ થાય છે. પણ આ ભાવથી ભાવ દશમ પડે છે, એટલે કે ભાવાત ભાવ નિયમ પ્રમાણે આ ભાવથી ભાવ ગણો ને તો દસમો ભાવ આવે છે. તો કર્મની અંદર કર્મનું પણ કર્મ અને કર્મમાં ગ્રોથ કેવો મેળવશે એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે. મોટા ભાઈ બહેન તેમજ મિત્રોનું ભાગ્ય. આ અગિયાર ભાવ છે આપણા મોટા ભાઈ બહેન આપણા મિત્રોનો છે. તો આ ભાવથી આ ભાવ ગણો ને તો નવમો ભાવ થાય છે. તો નવમો ભાવ ભાગ્ય બતાવે છે. તો મોટા ભાઈ બહેન જે છે તેમજ આપણા મિત્રો છે એ કેટલા ભાગ્યશાળી છે, કેટલા ભાગ્યવાન છે, એનો વિચાર પણ સાતમા ભાવથી કરવામાં આવે છે.
રોકાણથી નાશ અને વિદેશમાં કષ્ટ. આ બારમો ભાવ છે એ વિદેશનો ભાવ છે અને આ ભાવથી આ ભાવ આઠમો પડે છે. તો કોઈ વ્યક્તિ વિદેશમાં જાય, વિદેશમાં વ્યા જાય, તો ત્યાં એને કેવું કષ્ટ પડશે એ બધી વાતો વિચાર સાતમા ભાવથી કરવામાં આવે છે. કારણ કે આ ભાવથી એ ભાવ પડે છે આઠમો. આઠમો ભાવ શું બતાવે છે? કષ્ટ, પીડા અને દુઃખ બતાવે છે. તો કોઈ વ્યક્તિ વિદેશમાં જાય ત્યાં એને કેવા કષ્ટ પડશે, કેવા એને દુઃખ પડશે, કેવો એનો સંઘર્ષ ના કરવો પડશે, એ બધી વાતો વિચારો સાતમા ભાવથી કરવામાં આવે છે. અને રોકાણ રોકાણથી નાશ. આ બારમો ભાવ છે ને એ રોકાણનો છે અને આ ભાવથી ભાવ આઠમો પડે છે. તો જે રોકાણ કરીએ, જે આપણે ઇન્વેસ્ટ કરીએ, એ રોકાણ કેટલું સફળ થશે કે એનો નાશ થઈ જશે, એ બધી વાતનો વિચાર સાતમા ભાવથી કરવામાં આવે છે. આમ જન્મ કુંડળીમાં સાતમો ભાવ છે એ ખૂબ જ મહત્વનો છે, કારણ કે લગ્નથી આ લગ્નની સામે આ ભાવ પડે છે, માટે પણ જીવનની અંદર ખૂબ જ આ ભાવ મહત્વનો છે. જુઓ મિત્રો, ગુજરાતી જ્યોતિષ જ્ઞાન તમારે વધારવું હોય તો મારે શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, તેમજ કુંડળી માટે અનુભવ કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.